નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. તુલા રાશિના જાતકો, ધ્યાનથી સાંભળો. ભાગ્યે ઘણા સમયથી તમારી કસોટી કરી છે. તમે વિચાર્યું હશે કે દરેક જવાબદારી મારા ખભા પર કેમ આવે છે? હું બધાનું ભલું કેમ કરું છું? પરંતુ બદલામાં મને ફક્ત સંઘર્ષ જ મળે છે. લોકો મારી હોશિયારી, મારી મહેનત અને મારી લાગણીઓને કેમ સમજી શકતા નથી? પણ સાંભળો, બ્રહ્માંડ સૌથી પહેલા સૌથી મુશ્કેલ રસ્તો એવા લોકો માટે લે છે જેઓ ઉચ્ચતમ પદ પ્રાપ્ત કરવા માંગે છે. અને તુલા રાશિના મિત્રો, તમે તે માર્ગ પર એકલા મુસાફરી કરી છે. તમે તૂટી ગયા હતા, પણ તમે રોકાયા નહીં. તમે થાકી ગયા હતા, પણ તમે હાર ન માની. રસ્તો લાંબો હતો, પણ તમે મક્કમ રહ્યા. અને બસ, તમારી જીતનું સાચું કારણ એ છે કે વાર્તા બદલાઈ ગઈ છે. આવનારા 7 દિવસોમાં તમારું ભાગ્ય એક એવો વળાંક લેવાનો છે જે તમારા ભવિષ્ય, તમારા નામ અને તમારી ઓળખને બદલી નાખશે. તમે જે સફળતાની શોધ ઘણા સમયથી કરી રહ્યા હતા, એ હવે તમારા દરવાજા પર ખટખટાવશે. ગ્રહોએ તમારા માટે એક અદ્ભુત સંયોજન બનાવ્યું છે. શનિ તમારા સંઘર્ષોનો ન્યાય કરવા જઈ રહ્યું છે. ગુરુ તમારા કાર્યોમાં ચમત્કારોનો પ્રકાશ ઉમેરી રહ્યું છે અને કહી રહ્યું છે કે તુલા રાશિનો યુગ હવે શરૂ થઈ ગયો છે. જે લોકો તમારી ક્ષમતાઓ પર પ્રશ્નો ઉઠાવતા હતા, તેમને તમારા સપનાઓને તુચ્છ ગણ્યા, તેમને તમારી મહેનતને અવગણી, એ જ લોકોએ હવે તમારી સફળતા સામે ચૂપચાપ ઊભા રહેવું પડશે. તમારા જીવનમાં એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ સીમાચિહ્નો આવવાના છે. એવી સિદ્ધિઓ જે તમારા સમયને બદલી નાખશે, તમારી ઓળખને બદલી નાખશે અને દુનિયાને મજબૂર કરશે. તુલા રાશિ જેટલું બુદ્ધિશાળી, મહેનતુ અને વિજયી કોઈ નથી. તમે શાંતિથી કામ કર્યું છે, પૂરા દિલથી કામ કર્યું છે અને હવે ભાગ્ય ખુલ્લા દરવાજા અને ખુલ્લા આકાશ સાથે તમારું સ્વાગત કરી રહ્યું છે. આ 7 દિવસોમાં તમારું કદ અને આદર વધશે, તમારી આવક વધશે અને તમારો આત્મવિશ્વાસ વધશે. તમે તમારી જાતને કહેશો, હા, મારો સુવર્ણયુગ શરૂ થઈ ગયો છે. તો મિત્રો, તમારી નજર સ્ક્રીન પરથી હટાવશો નહીં, કારણ કે હવે તમે ત્રણ મોટા ચમત્કારો વિશે જાણવાના છો જે તમારા જીવનનો માર્ગ બદલી નાખશે. તુલા રાશિના જાતકો, તમારા સુવર્ણયુગમાં આપનું સ્વાગત છે. તૈયાર થઈ જાઓ, સમય તમારી તરફેણમાં છે, ગ્રહો તમારા પક્ષમાં છે અને નસીબ તમારા મારા હાથમાં છે. પહેલા શુભ સમાચાર, પૈસા, માન અને સફળતામાં જ જબરદસ્ત ઉછાળો છે. તુલા રાશિના જાતકો, પૈસાની ચિંતા, જવાબદારીઓનો બોજ, દરેક કામ પ્રામાણિકતાથી આપણે કર્યા પછી પણ ઓળખ ન મળવાને કારણ તમે આ બધું શાંતિથી સહન કર્યું છે. ક્યારેક સંજોગોએ તમને રોકી દીધા, ક્યારેક પરિવારોની જરૂરિયાતોએ તમારી કમર તોડી નાખી, ક્યારેક તમારા મનમાં વિચાર આવ્યો, શું મારી બુદ્ધિ, મારી મહેનત અને મારી ક્ષમતાઓ ક્યારે તેમના યોગ્ય મુકામ સુધી પહોંચશે? પણ યાદ રાખો, ભગવાન ધીમે ધીમે આગળ વધે છે, પણ ક્યારેય લક્ષ્ય ચૂકતા નથી. અને હવે નસીબ તમારા દરવાજા પર ટકોરા મારવા માટે નથી આવી રહ્યું, પરંતુ તેને તોડવા માટે આવી રહ્યું છે. તુલા રાશિ માટે સૌથી મોટો નાણાકીય ગ્રહ સક્રિય છે. શનિ તમારા સંઘર્ષોનો ઉકેલ લાવવા માટે આવ્યો છે. ગુરુ તમારી સંપત્તિ અને સારા નસીબને સક્રિય કરી રહ્યો છે અને બુધ તમારા કાર્યનું મૂલ્ય અને ખ્યાતિ બંને વધારી રહ્યો છે. હવે પૈસા ભાગશે નહીં, તે તમારી પાસે આવશે. ફેરફારો સ્પષ્ટપણે દેખાશે. પગારમાં નોંધપાત્ર વધારો શક્ય છે. સાથે સાથે મોટી જવાબદારી સાથે પ્રમોશન અથવા સન્માન પણ શક્ય છે. ઉદ્યોગપતિઓ માટે પ્રભાવશાળી નફો અને મોટા સોદા, જેમાં અટકેલા પૈસા પાછા આવવા, નવા આવકના સ્ત્રોત અને પાર્ટ ટાઈમ સફળતાનો સમાવેશ થાય છે. દુનિયા તમારા ઓનલાઈન પ્રોજેક્ટ્સનું સાચું મૂલ્ય ઓળખશે. અને સૌથી અગત્યનું, તમારા કાર્યનું. જે લોકો કહેતા હતા કે તુલા રાશિના લોકો ખૂબ મહેનતુ હોય છે, પરંતુ નસીબ તેમનો સાથ આપતું નથી, તેઓ હવે કહે છે, તમારાથી શ્રેષ્ઠ કોઈ નથી. તમે તે સાબિત કરી દીધું છે. સંઘર્ષ પૂરો થયો છે, કીર્તિ શરૂ થાય છે. ઓફિસ હોય, વ્યવસાય હોય કે સમાજ, તમારી ઓળખ તમારો અવાજ છે. તમારું નામ ટોચ પર રહેવાનું છે. તુલા રાશિના મિત્રો, બ્રહ્માંડ તમને સંદેશ મોકલી રહ્યો છે. તમે સખત મહેનત કરી છે અને તેથી હવે તમારા ભાગ્યમાં સંપત્તિ, ખ્યાતિ અને કીર્તિનો વરસાદ લખાયેલો છે. તમારો પરિવાર ગર્વથી ચમકશે, તમારા ચહેરા પર સ્મિત દેખાશે એવું થશે અને તમે પોતે કહેશો કે હું નમ્યો નહીં, એટલે જ ભાગ્ય મારી આગળ ઝૂક્યું. બીજા સારા સમાચાર એ છે કે પ્રેમ અને સંબંધોમાં પ્રકાશ પાછો આવવાનો છે. તુલા રાશિમાં પ્રેમ ઊંડો છે. તેઓ હૃદય સાથે જોડાઈને પ્રેમ કરે છે, પરંતુ તેઓ હૃદયમાંથી દુઃખ પણ મેળવે છે. ક્યારેક ગેરસમજણો તેને દૂર કરે છે, ક્યારેક સમય તેમને અલગ કરે છે, ક્યારેક તેઓ સંબંધ બચાવે છે અને તેઓ પોતે મૌનથી તૂટી જતા રહે છે. પરંતુ હવે ગ્રહોની સ્થિતિ બદલાઈ ગઈ છે. પ્રેમ અને આકર્ષણનો સ્વામી શુક્ર તમારા માટે ચમકી રહ્યો છે. ગુરુ સંબંધોમાં આદર, વિશ્વાસ અને સ્થિરતા પાછી લાવી રહ્યો છે. હવે જે અધૂરું હતું તે પૂર્ણ થવા જઈ રહ્યો છે. જે દૂર હતો તે નજીક આવવાનો છે. જે ચૂપ હતો તે બોલવાનો છે. સંકેતો સ્પષ્ટ છે. જ્યાં વાતચીત બંધ થઈ ગઈ હતી, પ્રેમાન વાતચીત શરૂ થઈ ગઈ છે. ગેરસમજણોનું સ્થાન મીઠાશ અને સમજણે લીધું છે. અંતરનું સ્થાન વિશ્વાસ અને ઊંડાણે લીધું છે. સંબંધમાં આદર, સંબંધ અને સુરક્ષા પ્રવેશી છે. પરંતુ સૌથી ગહન સંકેત એ છે કે જેને હૃદય ક્યારેય છોડતું નથી, જેને તમે ઈચ્છવા છતાં ભૂલી શકતા નથી, તે તમારા જીવનમાં પાછો આવી શકે છે.
અને જેઓ એકલા છે તેમાં માટે ભાગ્ય તમારા માટે પ્રેમનો ચમત્કાર તૈયાર કર્યો છે. તમે એવી વ્યક્તિને મળવાના છો જે તમારી વાત સાંભળશે, તમે સમજશે નહીં. તે તમારો આદર કરશે, તમારો ઉપયોગ કરશે નહીં. લગ્ન કરવા માંગતા લોકો માટે આ માટે ખૂબ જ શુભ સમય. સંબંધ નક્કી કરવાની શક્યતા, પરિવારની સંમતિ, સગાઈ અને લગ્ન માટે શુભ સમય. ઘરમાં ખુશનુમા વાતાવરણ અને શુભ ગીતો. તે ક્ષણ ખૂબ જ નજીક છે. તુલા રાશિ, જે પ્રેમ માટે તમે પ્રાર્થના કરી હતી, જે સંબંધ માટે તમારી આંખો રડી હતી, તે પ્રેમકથાનો એક નવો અધ્યાય શરૂ થવાનો છે. ત્રીજો શુભ સમાચાર, પ્રતિષ્ઠા, પ્રભાવ અને નામ ઊંચાઈના શિખર પર. તુલા રાશિના મિત્રો, જીવનમાં એક એવો સમય આવે છે જ્યારે વ્યક્તિનું નામ પોતે જ તેની સૌથી મોટી તાકાત બની જાય છે. અને તે સમય હવે તમારા દરવાજા પર છે. લોકોએ તમારા સંઘર્ષો જોયા નહીં હોય, પણ ભગવાને તે જોયા છે. લોકોએ તમારી ભલાઈનો ફાયદા ઉઠાવ્યો હશે, પણ કર્મે નોંધ લીધી છે. તમે ચૂપ રહ્યા અને તૂટેલા હૃદય સાથે પણ આગળ વધ્યા, અને આજે તે ધીરજના ફળ તમને આકાશમાં લઈ જશે. ગ્રહોની ગતિ, ગુરુ ગ્રહના દર્શન અને બુધના આશીર્વાદનું ઉત્તમ સંયોજન તમારા નામ, કદ અને પ્રતિષ્ઠાને એવી ઊંચાઈએ લઈ જશે જ્યાં પહોંચવું તમે સ્વપ્ન જોયું હતું. અને હવે તે સ્વપ્ન વાસ્તવિકતા બની રહ્યું છે. હવે દુનિયા તમને અવગણી શકશે નહીં. આવનારા દિવસોમાં વિશ્વ તમને ધ્યાન આપવાની ફરજ પાડશે. સંકેતો એકદમ સ્પષ્ટ છે. કામ પ્રમાણે સમાજમાં નામ અને પ્રભાવમાં તમારા વિચારોમાં અદ્ભુત વધારો. તમારી હાજરી એક ઓળખ બની જશે. તમે જે સ્ટેજની કલ્પના કરી હતી તે હવે કેન્દ્ર સ્થાને હશે. લોકો તમારી વાત સાંભળશે, તેઓ તમારું માર્ગદર્શન લેશે. નિર્ણયો તમારી સલાહ પર આધારિત હશે અને એક દિવસ તમે તમારી જાતને કહેતા જોશો કે ભગવાન વિલંબિત થયા, પણ તેમને જે પહોંચાડ્યું તે ખરેખર સૌથી મહાન હતું. તુલા રાશિના જાતકો, તમારી પ્રતિભાને કોઈ રોકી શકશે નહીં. જે લોકો તમને એક સમયે હલકી ગુણવત્તાવાળા માનતા હતા તેઓ હવે તમારી જાતને માર્ગ આપશે અને ગ્રહો સ્પષ્ટપણે આ સૂચવે છે. પ્રતિષ્ઠિત પુરસ્કારો, પ્રભાવશાળી અને અગ્રણી વ્યક્તિઓ સાથેના સંબંધો, ઉચ્ચ હોદ્દા અને મહત્વપૂર્ણ હોદ્દા, જવાબદારીઓ, નેતૃત્વની તકો અને આદર, આ બધું તમારા માટે નક્કી છે અને બ્રહ્માંડે આ બધા માટે માર્ગ મોકળો કર્યો છે. તુલા રાશિ, તમે ત્યાં નથી જઈ રહ્યા જ્યાં બીજાઓ તમને લઈ જાય છે. તમે ત્યાં પહોંચી રહ્યા છો જ્યાં ભાગ્ય તમને લઈ જશે. તમારા નામનો આભાર, તમે પહેલેથી જ ઉડાન ભરી ચૂક્યા છો અને હવે તમારી ઊંચાઈ એટલી ભવ્ય હશે કે પાછળ ફરીને જોવાની જરૂર રહેશે નહીં. ચોથો સારા સમાચાર, ભાગ્યના દરવાજા ખુલશે. નસીબ તમારો હાથ પકડવાનું છે. તુલા રાશિ મિત્રો, શું તમે જીવનમાં એટલા બધા અવરોધોનો સામનો કર્યો છે કે તમને એવું લાગ્યું છે કે ભાગ્ય પોતે તમારો સાથ આપતું નથી?
ઘણીવાર તમે તમારી જાતને કહ્યું છે, હું ભાગ્યશાળી નથી, મારા માટે તકો કેમ ખુલતા નથી, છેલ્લી ઘડીએ બધું કેમ સરકી જાય છે? પણ હવે સાંભળો, બંધ દરવાજાઓનો યુગ પૂરો થઈ ગયો છે. ખુલ્લા ભાગ્યનો યુગ શરૂ થઈ ગયો છે. મહિનાઓથી અટકેલું કામ, વારંવાર છટકી જતી તકો, જે સપના તમે મનમાં દબાવીને આગળ વધ્યા હતા, હવે તે સપના દરવાજો ખટખટાવશે અને કહેશે, હવે હું વાસ્તવિકતા બનવા આવ્યા છું. બ્રહ્માંડની ઊર્જા 100% તમારા પક્ષમાં છે. બુધ, શનિ અને શુક્રનું અદ્ભુત સંયોજન તમારા જીવનમાં ચમત્કારિક પરિવર્તન લાવવાનું છે. હવે ફક્ત સખત મહેનત જ નહીં, પરંતુ નસીબ પણ તમારો હાથ પકડીને તમને આગળ લઈ જશે. આવનારા દિવસોના મોટા સંકેતો અચાનક આ રીતે દેખાશે. અમને એવી તકો મળશે જેની તમે કલ્પના પણ ન કરી હોય. પરિણામો સફળતામાં ફેરવાશે, સફળતા ચમત્કારમાં ફેરવાશે અને આ વખતે સફળતા ફક્ત પ્રાપ્ત થવાની નથી, પણ આશ્ચર્યજનક હશે. શું તમે ક્યારે એવું અનુભવ્યું છે કે તમારી પાસે બધું છે, પણ તમારી પાસે ફક્ત નસીબનો અભાવ છે? હવે તે જ નસીબ તમારી સાથે સંપૂર્ણ તાકાતથી ઊભું રહેશે. ધ્યાનમાં રાખો કે હવે જે પરિવર્તન આવી રહ્યું છે તે નાના નહીં, પરંતુ ખૂબ મોટા હશે. ઘર, કાર, મિલકત, મોટી તક અને મોટી આવક, પરિવારમાં ઉજવણી, જીવનમાં એક નવો અધ્યાય, ફક્ત એક જ નહીં પરંતુ અનેક મોટા ફેરફારો એકસાથે થઈ શકે છે. તુલા રાશિના મિત્રો, આજથી ડરને બદલે વિશ્વાસ અપનાવો, ભૂતકાળને બદલે ભવિષ્યને પસંદ કરો, અવરોધોને બદલે તકોને ઓળખો. તમારો સુવર્ણ યુગ શરૂ થઈ ગયો છે. આ વખતે સફળતા એટલી મહાન હશે કે પાછળ જોવાની જરૂર નહીં રહે. મિત્રો, અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, જેથી રાશિફળની અવનવી માહિતી તમને મળતી રહે. અને હા મિત્રો, કોમેન્ટમાં તમારી રાશિનું નામ જરૂરથી લખો, જેથી અમારો ઉત્સાહ જળવાઈ રહે.